આપનું સ્વાગત છે. આજે આપણે એમ કે ઓગણીસમી સદીના એક ખૂબ જ પ્રભાવશાળી અને કહી શકાય કે ક્રાંતિકારી જર્મન ફિલોસોફર ફ્રેડરિક નીત્શે પર વાત કરીશું.
હમ
અને એમની એક અ, બહુ જ જાણીતી કૃતિ ધસ સ્પોક ઝરથુષ્ટ્ર.
હા, ખરેખર.
આ પુસ્તક જે લગભગ અઢારસો ને ત્યાસીથી પંચ્યાસીની વચ્ચે લખાયું, એ ખાલી ફિલોસોફી નથી પણ એક જાતની કાવ્યાત્મક નવલકથા છે, ફિલોસોફિકલ નવલકથા.
હમ બરાબર. અને એના વિચારો આજે પણ એટલા જ કેને પ્રસ્તુત છે.
ચોક્કસ.
નીત્શેના વિચારો છે ને આમ થોડા જટિલ લાગે, પણ છે બહુ શક્તિશાળી. અને આજે આપણી પાસે જે સ્ત્રોત છે એના આધારે આપણે એના મૂળ તત્વો સમજવાની કોશિશ કરીશું.
હા, એ જ ઉદ્દેશ્ય છે.
આપણે પેલી મુખ્ય વિભાવનાઓ છે ને, ઓબરમેન્શ એટલે કે સુપરમેન, પછી વિલ ટુ પાવર, સત્તાની ઈચ્છા જેને કહીએ, ઇટરનલ રિકરન્સ, શાશ્વત પુનરાવર્તન, અને પેલું પ્રખ્યાત વાક્ય ગોડ is dead.
હા. બરાબર. હા, એના પર તો ખાસ વાત કરવી પડશે.
ચોક્કસ. અને એ પણ યાદ રાખવું જોઈએ કે નીત્શે જે સમયમાં લખી રહ્યા હતા, યુરોપમાં ત્યારે મોટા નૈતિક અને ધાર્મિક ફેરફારો ચાલી રહ્યા હતા. એ આખી પૃષ્ઠભૂમિ એમના વિચારો માટે બહુ મહત્વની છે.
બરાબર. તો શરૂઆત કરીએ વાર્તાના મુખ્ય પાત્ર ઝરાથુષ્ટ્રથી. એ એક પૈગંબર છે જે દસ વર્ષ પહાડોમાં રહે છે, એકાંતમાં.
હમ દસ વર્ષ.
અને પછી એ નીચે ઉતરે છે પોતાનું જ્ઞાન વહેંચવા. આ નીચે ઉતરવું એ પોતે જ એક સિમ્બોલ છે, ખરું ને?
હા, બિલકુલ. એકલતામાંથી સમાજ તરફ જવું.
જ્ઞાન લઈને.
હા, એ ખાલી ભૌગોલિક ઉતરાણ નથી, એ તો એક આંતરિક યાત્રાનું પણ પ્રતીક છે. પણ રસપ્રદ વાત એ છે કે સમાજ એને તરત સ્વીકારતો નથી.
ઓ.
એના જે વિચારો છે એ ક્રાંતિકારી છે, એટલે જે પ્રસ્થાપિત માન્યતાઓ છે, ધર્મગુરુઓ છે, એમના માટે તો આ એક પડકાર જેવું છે.
હમ
લોકો છે ને પોતાની જૂની ઘરેડમાં એટલા બંધાયેલા હોય કે નવા સત્યને કાં તો સમજી નથી શકતા, કાં તો એનાથી ડરે છે.
એટલે નવા વિચારોનો સ્વીકાર હંમેશા અઘરો હોય છે.
હા, સમાજ ઘણીવાર પરિવર્તનનો પ્રતિકાર કરે જ છે. આ એનું જ ઉદાહરણ છે.
અને નવા વિચારોમાંનો એક મુખ્ય વિચાર એટલે ઓબરમેન્શ, પેલું સુપરમેનવાળો. પણ આપણે સ્પષ્ટતા કરી દઈએ કે આ કોમિક બુક હીરો નથી.
ના ના, જરા પણ નહીં. એ ગેરસમજ બહુ થાય છે. નીત્શેનો ઓબરમેન્શ એ માનવ વિકાસનો એમ કહો કે આગલું કદમ છે, એક આદર્શ વ્યક્તિ.
કેવો આદર્શ?
જે પેલી જૂની ઘસાઈ ગયેલી નૈતિકતા છે, જે સમાજે બનાવેલી મર્યાદાઓ છે, એનાથી ઉપર ઉઠે. એ પોતાના મૂલ્યો જાતે બનાવે, પોતાની જાત પર, કાબુ મેળવે અને જીવનને એની પૂરેપૂરી ક્ષમતાથી જીવે.
એટલે આ કોઈ બહારની શક્તિ નથી, પણ અંદરની વાત છે, આત્મનિપુણતા.
બરાબર, સેલ્ફ માસ્ટરી.
આજના જમાનામાં આપણે સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ, પર્સનલ ગ્રોથની બહુ વાતો સાંભળીએ છીએ, તો શું આ એના જેવું જ છે?
સરખામણી થાય, પણ તફાવત મોટો છે. આજનું જે સેલ્ફ હેલ્પ છે ને, એ મોટે ભાગે બહારની સફળતા પર ધ્યાન આપે છે, કેરિયર, પૈસા, દેખાવ.
હમ
જ્યારે નીત્શેનો ઓબરમેન્શ તો આંતરિક ક્રાંતિની વાત કરે છે. તમારી જે ઊંડી માન્યતાઓ છે એને પડકારવાની, તમારી જાતને જ મૂળભૂત રીતે ફરીથી વ્યાખ્યાયિત કરવાની.
ઓકે.
અને તમારા દરેક કામની નૈતિક જવાબદારી જાતે લેવાની, જરૂર પડે તો જૂના મૂલ્યો તોડવાની પણ. એટલે આજનું સેલ્ફ હેલ્પ કહેશે વધુ સારા બનો, નીત્શે કહેશે કંઈ તદ્દન જુદા બનો, માણસની જે હાલની મર્યાદા છે એનાથી પર જાઓ.
વાહ, આ તો ઘણું ઊંડું છે. હવે આવીએ નીત્શેના એ વાક્ય પર જેણે બહુ જ ચર્ચા જગાવી છે, ગોડ is dead, ઈશ્વર મૃત્યુ પામ્યા છે. આનો મતલબ શું? શાબ્દિક તો નહીં જોઈને?
ના ના, શાબ્દિક અર્થ બિલકુલ નથી. નીત્શેનું કહેવાનું એમ હતું કે પશ્ચિમી સંસ્કૃતિમાં, ખાસ કરીને એમના સમયમાં, પરંપરાગત ધર્મ અને ઈશ્વર આધારિત જે નૈતિકતા હતી, એનો જે પ્રભાવ હતો, જે સત્તા હતી લોકોના જીવન પર, એ ઓછી થઈ રહી હતી, ઘસાઈ રહી હતી.
હા.
ઈશ્વરનું મૃત્યુ એક સાંસ્કૃતિક ઘટના હતી.
એટલે કે જે સદીઓથી નૈતિકતાનો આધાર હતો એ હવે નબળો પડી રહ્યો હતો.
બરાબર. અને એના કારણે એક ખાલીપો, એક શૂન્યાવકાશ સર્જાયો. લોકો મૂંઝાયા કે હવે સાચું શું, ખોટું શું, જીવનનો અર્થ શું?
અને આના પરિણામ શું હોઈ શકે જો માર્ગદર્શન આપનાર કોઈ પરંપરાગત શક્તિ ન રહે તો?
અહીં જ નીત્શેને પેલો ભય દેખાયો, નિહિલિઝમનો, શૂન્યવાદ.
શૂન્યવાદ.
હા, એટલે કે એવી માન્યતા કે જો જૂના મૂલ્યો ગયા, ઈશ્વર ગયા, તો પછી જીવનનો કોઈ અર્થ જ નથી, બધું નકામું છે, વેલ્યુઝનું કોઈ મહત્વ નથી.
ઓ, આ તો ખતરનાક વિચાર છે.
બહુ જ. અને નીત્શે આનાથી ડરતા હતા, એટલે જ એમનો જવાબ છે ઓબરમેન્શ. ઈશ્વરના મૃત્યુ પછી જે ખાલીપો સર્જાયો છે ને, એને ઓબરમેન્શ પોતાના નવા જાતે બનાવેલા મૂલ્યો અને અર્થથી ભરે છે.
એટલે શૂન્યવાદમાં સરી પડવાને બદલે?
હા, એ જવાબદારી લઈને પોતાનો રસ્તો જાતે બનાવે છે. એટલે ઓબરમેન્શ એ ગોડ is ડેડનો જવાબ છે એમ કહી શકાય. આજનો જે સેક્યુલર યુગ છે, જ્યાં પરંપરાગત માન્યતાઓ ઘટી રહી છે, ત્યાં આ વાત બહુ લાગુ પડે છે.
ચોક્કસ.
આની સાથે જ જોડાયેલો બીજો એક દમદાર વિચાર છે વિલ ટુ પાવર, સત્તાની ઈચ્છા. શું આનો અર્થ પેલો રાજકીય દબદબો કે શારીરિક તાકાત છે, જે સામાન્ય રીતે સમજાય છે?
ના, એ બહુ સામાન્ય ગેરસમજ છે. નીત્શે માટે વિલ ટુ પાવર એ જીવનની એક મૂળભૂત ચાલક શક્તિ છે, ફંડામેન્ટલ ડ્રાઈવ.
એટલે કે?
એ ખાલી ટકી રહેવાની વૃત્તિ, સર્વાઈવલ ઇન્સ્ટિંક્ટ નથી. એનાથી કંઈક વધુ છે. એ સતત વિકસવાની, પડકારો જીતવાની, પોતાની જાતને અભિવ્યક્ત કરવાની, પોતાની શક્તિઓ અને ક્ષમતાઓને વિસ્તારવાની એક આંતરિક ઝંખના છે.
હમ એટલે ગ્રોથ માટેની ઈચ્છા.
હા, ગ્રોથ, એક્સપેન્શન, સેલ્ફ એક્સપ્રેશન. અને આ શક્તિ સર્જનાત્મક પણ હોઈ શકે, બૌદ્ધિક પણ. એ ફક્ત બીજા પર કાબૂ મેળવવાની વાત નથી. એમાં સ્વવિજય, સેલ્ફ ઓવરકમિંગ નો ખ્યાલ બહુ મહત્વનો છે.
સ્વવિજય.
એટલે કે પોતાની અંદરની નબળાઈઓ, ડર, મર્યાદાઓ, એના પર જીત મેળવવી. ખાલી બહારના અવરોધો નહીં, અંદરના અવરોધો પર પણ.
તો આ વિલ ટુ પાવર ઓબરમેન્શ બનવા માટેની એક રીતે ઊર્જા પૂરી પાડે છે.
ચોક્કસ કહી શકાય. ઓબરમેન્શ એ વ્યક્તિ છે જે આ વિલ ટુ પાવરને પોઝિટિવ રીતે, સર્જનાત્મક રીતે વાપરે છે, પોતાના જીવનને અને પોતાના નસીબને આકાર આપવા માટે.
આત્મનિર્ભરતાથી.
હા, એ પોતાની આંતરિક દુનિયા પર વિજય મેળવે છે. આધુનિક સાયકોલોજીમાં પેલી સેલ્ફ એકચ્યુલાઇઝેશનની વાત આવે છે ને, કાર્લ યુંગની?
હા, માસ્લો અને યુંગ.
હા, તો એ અમુક અંશે આની નજીક છે. જો કે નીત્શેનો ભાર વધુ અસ્તિત્વવાદી, એક્ઝિસ્ટન્શિયલ છે.
બરાબર. હવે એક બીજો વિચાર, જે થોડો રહસ્યમય પણ લાગે છે અને ખૂબ ઊંડો પણ, ઇટરનલ રિકરન્સ, શાશ્વત પુનરાવર્તન. આ શું છે? સાંભળવામાં થોડું ડરાવણું લાગે છે.
હા, એ છે તો એકદમ પાવરફુલ થોટ એક્સપેરિમેન્ટ.
વિચાર પ્રયોગ.
કેવો પ્રયોગ?
કલ્પના કરો કે તમને કોઈ કહે કે તમારું આ જ જીવન, જે તમે અત્યારે જીવી રહ્યા છો, એની નાનામાં નાની ડિટેલ, દરેક સુખ, દરેક દુઃખ, દરેક નિર્ણય, દરેક ભૂલ, બધું જ અનંતકાળ સુધી વારંવાર બરાબર એ જ રીતે રિપીટ થતું રહેશે, કોઈ ફેરફાર વગર.
હા ઓ બાપરે! પણ નીત્શે સવાલ પૂછે છે, શું તમે આ વિચાર સાંભળીને ખુશ થશો, એને સ્વીકારી લેશો, કે પછી ડરી જશો, હતાશ થઈ જશો?
વાહ, આ તો ખરેખર પોતાની લાઈફનું આખું ઓડિટ કરવા જેવું છે. જો જવાબ ના હોય કે મને આ જીવન ફરી નથી જીવવું, તો?
તો નીત્શે કહે છે કે તમારે તમારી જીવવાની રીત બદલવાની જરૂર છે. આ વિચારનો હેતુ એ નથી કે તમે ભૂતકાળનો અફસોસ કરો.
હમ.
પણ એ છે કે તમે વર્તમાનની દરેક ક્ષણને એટલી જાગૃતિથી, એટલા ઈરાદાથી, એટલા અર્થ સાથે જીવો કે તમે એને હંમેશ માટે વારંવાર જીવવા તૈયાર હો.
એટલે દરેક ક્ષણ અને નિર્ણયની પૂરી જવાબદારી.
બરાબર. એક આહ્વાન છે. શું તમે એવું જીવન જીવી રહ્યા છો જેને તમે અનંતકાળ સુધી દોહરાવા માંગો? આ એક રીતે પેલી માઇન્ડફુલનેસ અને અસ્તિત્વની જવાબદારીનું ચરમ સ્વરૂપ છે.
ખૂબ જ પ્રભાવશાળી વિચાર. આપણે ઝરાથુસ્ટ્રની યાદ કરી, એની યાત્રાની વાત કરી, પણ એની યાત્રા સહેલી નહોતી, ખરું ને? એને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો.
હા, બહુ જ. એને લોકોએ ગેરસમજ્યો, એની મજાક ઉડાવી, એના વિચારોનો અસ્વીકાર કર્યો, ખાસ કરીને પેલા પરંપરાગત લોકો, ધર્મગુરુઓ.
એને પોતાની જાત પર પણ શંકા થઈ હશે ને?
ચોક્કસ. એના મનમાં પણ સવાલો ઉઠ્યા છે કે શું મારો સંદેશ ખરેખર મૂલ્યવાન છે? શું લોકો એને સમજશે? પણ આ સંઘર્ષો જ નીત્શેના મતે બહુ મહત્વના છે.
કેમ?
કારણ કે નીત્શે માનતા હતા કે મહાનતા અને વિકાસ એ સંઘર્ષ અને પીડા વગર શક્ય જ નથી. પેલું એમનું પ્રખ્યાત વાક્ય છે ને, જે મને મારી નથી નાખતું તે મને વધુ મજબૂત બનાવે છે.
હા, બહુ જાણીતું છે.
બસ, ઝારાથુસ્ત્રના જે સંઘર્ષો છે, એની જે આત્મશંકા છે અને એના પર એ જે વિજય મેળવે છે, એ બતાવે છે કે પડકારો આપણને વધુ સ્પષ્ટતા આપે છે, વધુ દ્રઢ બનાવે છે.
એટલે સંઘર્ષ એ વિકાસ માટે જરૂરી છે?
હા, કોઈ પણ વ્યક્તિ જ્યારે કંઈક નવું, કંઈક મોટું કરવાનો પ્રયાસ કરે ત્યારે એને વિરોધનો, ગેરસમજનો સામનો કરવો જ પડે. નીત્શે આને નેગેટિવ નથી જોતા, પણ એને ગ્રોથની, આંતરિક શક્તિની કસોટી તરીકે જુએ છે.
બરાબર. નીત્શે સમાજ અને એની જે પ્રચલિત નૈતિકતા છે એના પર પણ આકરા પ્રહાર કરે છે. એ જેને ટોળાની નૈતિકતા કે હર્ડ મોરાલિટી કહે છે, એ શું છે?
હમ નીત્શેની મુખ્ય દલીલ એ છે કે મોટા ભાગની જે સામાજિક નૈતિકતા હોય છે ને, એ વ્યક્તિની જે યુનિકનેસ છે, એની જે વ્યક્તિગતતા છે, એને દબાવી દે છે.
ઓકે.
એ લોકોને એક સરખા, સરેરાશ અને અનુરૂપ, કન્ફોર્મિસ્ટ બનવા માટે પ્રેરે છે. બધા એક જ ટોળામાં ચાલે એમ.
હમ
આ સંદર્ભમાં જ એમણે પેલો માસ્ટર સ્લેવ મોરાલિટીનો તફાવત સમજાવ્યો છે, સ્વામી દાસ નૈતિકતા.
એ શું છે માસ્ટર મોરાલિટી?
માસ્ટર મોરાલિટી એ છે જે શક્તિશાળી, આત્મનિર્ભર, સર્જનાત્મક વ્યક્તિઓમાંથી જન્મે છે, જેઓ પોતાના મૂલ્યો જાતે ઘડે છે. એમના માટે શક્તિ, મહાનતા, સર્જન, સ્વવ્યાખ્યા આ બધું મહત્વનું છે. ઓબરમેન્શ આનું જ પ્રતીક છે.
અને સ્લેવ મોરાલિટી?
સ્લેવ મોરાલિટી નીત્શેના માટે નબળા, બીજા પર આધારિત લોકોમાંથી આવે છે અને ઘણીવાર એ શક્તિશાળી લોકો પ્રત્યેના રોષ, રિઝેન્ટમેન્ટમાંથી જન્મે છે.
રોષ?
હા, એ લોકો શક્તિશાળી નથી બની શકતા, એટલે એ નબળાઈને જ ગુણ બનાવી દે છે. જેમ કે નમ્રતા, દયા, સહનશીલતા, આજ્ઞાપાલન, આ બધાને બહુ મહિમા આપે છે, જેથી પોતાની સ્થિતિ યોગ્ય ઠરવી શકાય અને શક્તિશાળીઓને ખરાબ ચિતરે.
ઓહ.
નીત્શે માનતા હતા કે પશ્ચિમી સમાજમાં ખાસ કરીને ખ્રિસ્તી ધર્મના પ્રભાવને કારણે આ સ્લેવ મોરાલિટી, એટલે કે ટોળાની નૈતિકતા મુખ્ય બની ગઈ છે અને એ વ્યક્તિની જે સાચી ક્ષમતા છે, જે વિલ ટુ પાવર છે, એને ખીલવા નથી દેતી.
આજના સમયમાં પણ જોઈએ તો સમાજ સાથે તાલ મિલાવવાનું, બીજા જેવું બનવાનું દબાણ તો હોય જ છે. સફળતાની એક ચોક્કસ વ્યાખ્યા હોય છે. તો નીત્શેનો રસ્તો શું છે?
નીત્શેનું આહ્વાન છે કે વ્યક્તિ આ ટોળામાંથી બહાર નીકળે, પ્રચલિત નૈતિકતા, પ્રચલિત વિચારો પર સવાલ ઉઠાવે અને પોતાના મૂલ્યો, પોતાના જીવનનો માર્ગ પોતાની રીતે નક્કી કરે. એ વ્યક્તિગત જવાબદારી અને ઓથેન્ટિસિટી પર ભાર મૂકે છે.
તો આ બધી ચર્ચા ફરી પાછી આપણને ઓબરમેન્શ પાસે લઈ આવે છે. એ જાણે નીત્શેના આખા દર્શનનો નિચોડ છે, એનું લક્ષ્ય છે.
હા, બરાબર. ઓબરમેન્શ એ માનવ ઉત્ક્રાંતિનું, સ્વ ઉત્થાનનું પ્રતીક છે. એ વ્યક્તિ જે પરંપરાગત નૈતિકતા અને મર્યાદાઓથી મુક્ત છે.
પોતાના મૂલ્યોનો સર્જક.
હા, અને જીવનને પૂરી શક્તિથી, માનસિક, ભાવનાત્મક, આધ્યાત્મિક શક્તિથી જીવે છે. આ ફરીથી પેલી સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટવાળી વાત સાથે જોડી શકાય.
હમ
આજનો સેલ્ફ હેલ્પ આપણને હાલના સમાજમાં વધુ સફળ કે વધુ ખુશ થવામાં મદદ કરે છે, જ્યારે નીત્શેનો ઓબરમેન્શ તો એક નવા જ સ્તરની વાત કરે છે, માનવ અસ્તિત્વના એક ઉચ્ચ સ્તર પર પહોંચવાની. એ ખાલી બેટર બનવાની વાત નથી, પણ ડિફરન્ટ, હાયર બનવાની વાત છે, અસ્તિત્વના શ્રેષ્ઠ સ્વરૂપને પામવાનો પ્રયાસ.
ખૂબ સરસ. તો આજે આપણે નીત્શે અને એમના ધસ સ્પોક ઝરાથુષ્ટ્રમાંથી કેટલાક બહુ જ મહત્વના વિચારો પર ઊંડાણપૂર્વક વાત કરી. ઓબરમેન્શ, વિલ ટુ પાવર, ઇટરનલ રિકરન્સ, God is dead અને સમાજની નૈતિકતાની એમની ટીકા.
હમ
આ બધાનો સાર કદાચ એ જ છે કે જીવનની જવાબદારી આપણે જાતે લેવાની છે, આપણી અંદર જે ક્ષમતા છે એને ઓળખીને બહાર લાવવાની છે અને એક ઊંડા અર્થ સાથે, એક હેતુ સાથે જીવવાનું છે.
બિલકુલ. અને આ ચર્ચા પૂરી કરતા પહેલા એક વિચાર મૂકી શકાય શ્રોતાઓ માટે મનન કરવા.
હા, ચોક્કસ.
કે આજની આ જે ઝડપથી બદલાતી દુનિયા છે, જ્યાં જૂના મૂલ્યો, જૂની માન્યતાઓ સતત પડકારાઈ રહી છે, ત્યાં નીત્શેના આ બધા વિચારોમાંથી કયા વિચારો વ્યક્તિને પોતાનો અર્થ, પોતાના મૂલ્યો અને પોતાની દિશા શોધવામાં સૌથી વધુ મદદ કરી શકે છે?
હમ રસપ્રદ પ્રશ્ન છે, વિચારવા જેવો.
હા.
આ ઊંડાણપૂર્વકની ચર્ચા અહીં સમાપ્ત થાય છે.